નમસ્કાર, જેબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. જાંબુઘોડા ખાતે આજરોજ ધારાસભ્યએ પોતાના જન્મદિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમો સાથે જન્મદિવસની ઉજવણી કરી હતી. જાણવા મળ્યા મુજબ, હાલોલના ધારાસભ્ય જયેન્દ્રસિંહજી પરમાર સાહેબે આજરોજ તારીખ 25 જુલાઈના રોજ ધારાસભ્યએ પોતાના જન્મદિવસના સ્કૂલના બાળકો સાથે જન્મદિવસ ઉજવ્યો હતો. ત્યારે આજરોજ ધારાસભ્ય જાંબુઘોડાની રામપુરા ખાતે આવેલ મોડલ સ્કૂલ ખાતે આવ્યા. કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં અભ્યાસ કરતી બાળકીઓ સાથે કેક કપાવી, મોઢું મીઠું કરાવી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારબાદ મોડેલ સ્કૂલની બાળકીઓને ગિફ્ટ વિતરણ કરી તિથિ ભોજન કરવામાં આવ્યું હતું અને સ્કૂલના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ રામપુરા પ્રાથમિક શાળા ખાતે પણ બાળકીઓના હાથે કેક કપાવી, તિથિ ભોજન કરાવી વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ મહામંત્રી મયંકકુમાર દેસાઈ, તાલુકા પ્રમુખ લાલસિંહભાઈ બારિયા, જાંબુઘોડા સરપંચ જીતભાઈ દેસાઈ તેમજ મયુરધ્વજસિંહ પરમાર સહિત ભાજપના આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. JB news, Rasik Thakkar.
Birthday to you. Happy birthday, dear Happy birthday to you.